સિવિલ હોસ્પિટલ પર હકાભા ગઢવીએ કરેલા આક્ષેપને લઈને MRI વિભાગના હેડ ડોક્ટર હિરલ હાપાણીએ ખુલાસો કર્યો છે. તેમણે કહ્યું કે અન્ય દર્દીનું સ્કેન ચાલતું હોવાથી તેમને થોડી રાહ જોવી પડી હતી. કોઈ દર્દીને મશીનમાંથી ઊભા કરીને અન્યને ન બેસાડી શકાય. 11:20 વાગે આવેલા દર્દીને 11:50 સીટી સ્કેન માટે બોલાવી લેવાયા હતા, પરંતુ તેઓ સ્કેન દરમિયાન હલતા હોવાથી એનેસ્થેસિયા આપવું પડ્યું હતું. જોકે દર્દી ભાનમાં આવે તે પહેલા રિપોર્ટ પણ આપી દેવાયો હતો. તો ડોક્ટર મોડા આવવાના આરોપનો ખુલાસો કરતા કહ્યું કે તમામ ડોક્ટર અહીં જ રહેતા હોવાથી મોડા આવવાનો કોઈ પ્રશ્ન જ ઉભો થતો નથી. એટલું જ નહીં, હોસ્પિટલ પાસે આખી ઘટનાના સીસીટીવી હોવાની પણ વાત કરી હતી. તો સિવિલ હોસ્પિટલ પર જે આક્ષેપો કર્યા હતા હકાભા ગઢવીએ, MRI વિભાગના હેડ ડોક્ટર હિરલ હાપાણીએ ખુલાસો કર્યો છે કે કહ્યું કે અન્ય દર્દીનું સીટી સ્કેન ચાલતું હતું, જેના કારણે તેમને બેસવું પડ્યું હતું અને અડધી જ કલાકમાં દર્દીને બોલાવી લેવામાં આવ્યા હતા અને તમામે તમામ હોસ્પિટલ પાસે એ સીસીટીવી પણ છે. તો સિવિલ હોસ્પિટલ પર હકાભા ગઢવીએ આરોપ લગાવ્યો હતો કે ત્યાં ઘોર બેદરકારી દાખવવામાં આવી રહી છે, દર્દીઓને રાહ જોવી પડે છે.
પણ સાહેબ, એટલું ખરાબ અનુભવ મને સિવિલ હોસ્પિટલનો થયો છે. હું આપ સૌને કહું છું, સરકાર પૂરું ધ્યાન આપે છે, પણ અંદર હોસ્પિટલવાળા કોઈ ડૉક્ટર ધ્યાન ના આપતા. સરકાર પૂરી દવા આપે છે, હોસ્પિટલવાળા નથી આપતા. તમામ ડૉક્ટરોની સુવિધા છે, જેટલી પ્રાઇવેટમાં ન એટલી સિવિલમાં હોસ્પિટલમાં સુવિધા એવું છે, પણ કોઈ ધ્યાન આપ્યું નથી. તે 5 કલાકે સીટી સ્કેન થયું છે મારા બેનનું. 5 કલાકમાં માણસ મરી જાય. લાઈન હતી આમ 10-12 જણાની ખાટલાની. આપ સીસીટીવી કેમેરા છે, આપ જોઈ શકો છો અહીંયા જઈને તમે. લાઈન હતી આમ. એટલે મેં કીધું ભાઈ ફટાફટ આમ લઈ લો, સિરિયસ છે કીધું. તો એ લુખો વાત કરતો, મેં ડૉક્ટર મારી સાથે વાત કરતો હતો કે વાર આવે ત્યારે આવે, બાકી ન આવે તો બે જાઓ શાંતિથી કે. કીધું ભાઈ હું હકાભા ગઢવી છું, કલાકાર છું, તું મારે આવું વર્તન ભાઈ તમે ડૉક્ટર સાહેબ આવું કરો છો તો નાના માણસ શું થયું છે? હું એ વિચાર કરું છું, નાના માણસ તમે શું જવાબ આપતા છો અહીંયા આગળ? અને સાહેબ મેં એમ કીધું, હું એમ કીધું તમે મારો વાળો પહેલા લઈ લો એમ, પણ આમાં સિરિયસ કોણ છે એ તમે જરા જો, એને તમે પહેલા લો. કોઈ નહીં, 5 કલાકે સીટી સ્કેન થયું, 3 કલાકે તો ડૉક્ટર આવે છે, ડૉક્ટર મગજનો ડૉક્ટર હોય ને એ 3 કલાકે આવે છે. એટલે સરકારને કહું છું, હું અહીંથી આરોગ્ય મંત્રીને પણ કહું છું કે આપ ચોક્કસ ધ્યાન આપજો સિવિલ હોસ્પિટલમાં રાજકોટની, જેની માટે ગરીબ માણસો નભે છે. એવું હોય તો તમે તમારો કોઈ માણસ મોકલો, ગરીબ નાનો કોઈ વ્યક્તિ, ત્યાં કેવી સર્વિસ મળે તમને ખબર પડે ત્યાં. અને એટલું બેકાર સર્વિસ છે. મેં નાના એક મંત્રીને પણ મેં ફોન કર્યો હતો, સાહેબ મંત્રીનું પણ માન આ લોકો રાખ્યું નથી, બિલકુલ માન નથી રાખ્યું, કોઈ ધ્યાન આપ્યું નહીં. મારી સાથે માણસો પણ સારા સારા હતા એમ, પણ કોઈ તમે આ સીસીટીવી કેમેરામાં જોઈ શકો છો, 12થી 15 દિવસ થયા છે. હું તારીખ એવું છે તો આપી દઈશ તમને. સિવિલ હોસ્પિટલનું બધા ન્યૂઝ જોવાની વિનંતી કરું છું. આપ એક ચોક્કસ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં જાઓ અને એક દર્દીને પૂછો દર્દીને કે તમારી હાલત શું છે અહીંયા આગળ. કોઈ ધ્યાન ના આપતું એમ. સરકાર દવા આપે છે, સરકાર સુવિધા આપે છે, પણ ડોક્ટરો છે કોઈ ધ્યાન આપતા છે નહીં. આ મને કડવામાં કડવો અનુભવ થયો છે. એના કરતાં પ્રાઇવેટમાં હું લઈ ગયો. મેં કીધું હાલો મારી પાસે 5 રૂપિયા છે, હું મદદ કરી શકીશ મારી બેનને, હું પ્રાઇવેટમાં લઈ જઈશ. પણ નાના માણસો ક્યાં જાય છે પ્રાઇવેટમાં? એનો મતલબ નાના માણસોને મરી જવાનું હોસ્પિટલમાં? આવી ખરાબમાં ખરાબ સેવા આપે છે આ સિવિલ હોસ્પિટલમાં. આપ ચોક્કસ આનું ધ્યાન આપજો. પહેલા આ મારો ખરાબ અનુભવ છે જીવનમાં પહેલી વાર.
પહેલી વાર પેશન્ટ આપણી પાસે 11:20 આવેલું છે. આના સીસીટીવીના એવિડન્સ મારી પાસે છે. 11:20 આવેલું ત્યારે ઓલરેડી એક પેશન્ટની તપાસ ચાલી રહી હતી. બધાના સીસીટીવીના ફૂટેજ છે જ આપણે, એવું નથી કે મશીન ખાલી હતું. ત્યારે દવા પીવડાવીને સીસીવાળા સાહેબની સાથે તપાસ ચાલી રહી હતી. હવે એમાંથી તો હું વચ્ચેથી ન ઉતારી શકું એ પેશન્ટને, ઓલરેડી પ્રિપેર્ડ પેશન્ટ હોય. હા, હવે હું તમને 3 કલાકથી પ્રિપેર કરતી હોઉં સીટી સ્કેન માટે, તો વચ્ચેથી તો હું તમને ન ઉતારી શકું જ્યારે તમારું કામ ચાલતું હોય ત્યારે. તો એ પેશન્ટનું કામ ચાલી રહ્યું હતું, તો આપણે 11:50 આ ભાઈને લીધા મશીનમાં અંદર. પેશન્ટ હલતું હતું એટલે 10 મિનિટ આપણે ટ્રાય કરી, પછી ખોટું એનામાં કઈ મતલબ નહોતો. 12 વાગે બહાર કાઢ્યું અને અમે સીસીવાળા સાહેબને જાણ વેલમ વેલી કરી. કોલ રેકોર્ડ છે અમારી પાસે કે ભાઈ તમે આવી જાઓ, આ પેશન્ટને સુવડાવીને જ આપણે સ્કેન કરી શકાશે. અને પછી આપણે સ્કેન એને પાછું અંદર લીધું અને વહેલામાં વહેલી તકે, હજી તો પેશન્ટ સીસીવાળા સાહેબની અસરમાંથી બહાર આવે ત્યાં તો આપણે રિપોર્ટે હાથમાં આપી દીધો હતો. એટલે આપણા તરફથી કોઈ ડિલે નથી થઈ, પણ ઓલરેડી જે ચાલતું પેશન્ટ હોય અને એમાંય આટલું પ્રિપરેશન પછી જે ચાલતું હોય, સીસીવાળા સાહેબ સાથે જે ચાલતું હોય, એમાં આપણે વચ્ચેથી તો ના ઉતારી શકીએ ને.
18 ખબરો.